નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના અભદ્ર ભાષામાં ટિપ્પણીના નીવેદનને કારણે બોરસદના કિંખલોડ ગામમાં પણ સમગ્ર ક્ષત્રિયોની લાગણીને ઠેસ પહોંચી છે. તેથી કિંખલોડ ગામની અંદર પ્રવેશબંધીના બોર્ડ લગાવાયા. રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના અભદ્ર ભાષામાં ટિપ્પણીના નીવેદનને કારણે બોરસદના કિંખલોડ ગામમાં પણ સમગ્ર ક્ષત્રિયોની લાગણીને ઠેસ પહોંચી છે. જ્યાં સમસ્ત બોરસદના ગામ કિંખલોડ ક્ષત્રિય સમાજના જાગૃત યુવા ધનમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જેથી તે હેતુ બહેન દીકરીઓ વિશેની અને ક્ષત્રિય સમાજ વિશે અભદ્ર ભાષા વાપરનાર પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ. રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ભાજપ સરકાર કેસરી ટોપીનો ક્ષત્રિય સમાજ કેસરીયો સાફા દ્વારા સંપૂર્ણપણે આખા ગુજરાતમાં બહિષ્કાર કરવામાં આવશે. આ વાતને ધ્યાને લઈને નારા લગાવતા કિંખલોડ ગામની અંદર પ્રવેશબંધીના બોર્ડ લગાવવામાં આવ્યા.
પુરુષોત્તમ રૂપાલા, પુરુષોત્તમ રૂપાલા, પુરુષોત્તમ રૂપાલા.
ક્ષત્રિય એકતા જિંદાબાદ! ક્ષત્રિય એકતા જિંદાબાદ! ક્ષત્રિય એકતા જિંદાબાદ! કમલ કા ફૂલ
હું જય માતાજી. મારું ઇન્ટ્રોડક્શન આપું તો હું દિવ્યરાજ રણા. અમારો માત્ર એક જ માંગ છે કે જ્યાં સુધી આ પુરુષોત્તમ રૂપાલા પોતાની ભાષામાં, પોતાના ભાષણમાં અભદ્ર ભાષાનો ઉપયોગ કરીને જે આપણે જોઈ શકાય છે કે જેમ બફાટ ઊભો કર્યો છે, માત્ર અમારો એક જ માંગ છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કેન્સલ થાય. અમારો કોઈ પણ સમાજ સાથે વિરોધ નથી. અમને આશા છે કે બીજા સમાજ પણ અમને સપોર્ટ કરશે, કારણ કે વાત એક સ્ત્રીની છે અને અસ્મિતાની છે, તો અમારી સાથે ઊભા થાય એવી આશા છે. બસ આટલો જ અમારો વિરોધ છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય અને જો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો આવું જ પ્રદર્શન એક નવું એક મોટું પ્રમાણ પણ લઈ શકે છે. અને માત્ર પ્રવેશબંધીનો, આજે પ્રવેશબંધીનો કિંખલોડ ગામમાં બેનર લગાવવામાં આવ્યું છે અને જો અગાઉ જેમ કહ્યું એમ કે ટિકિટ રદ નહીં થાય તો ઉગ્ર આંદોલન પણ કરવાની તાકાત રાખીએ છીએ.